નવસારીમાં પૂરની સ્થિતિને લઈને જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. નવસારીમાંથી પૂરના કારણે બાવીસોથી વધુ લોકોને સ્થળાંતરિત કરાયા. navsari નગરપાલિકા સંચાલિત શાળાઓમાં રાખવામાં આવ્યા. દસ શાળાઓમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી. સ્થળાંતરિત લોકો માટે મેડિકલની ટીમો તૈનાત કરવામાં આવી છે.
navsari શહેરમાં પાણી જ પાણીના દ્રશ્યો નિર્માણ થયા છે. શહેરના બારથી વધુ વિસ્તારો પાણીમાં ગરક થઈ ગયા છે. પૂર્ણા નદીએ ત્રીસ ફૂટ સપાટી વટાવી લીધી છે. શહેરના કાશીવાડી વિસ્તારમાં છ ફૂટ જેટલા પાણી ભર્યા છે, જેને લઈને લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. સ્થળાંતરિત કરેલા લોકો સમસ્યાનો સામનો કરવા મજબૂર બન્યા છે. સવારથી જ ભૂખ્યા તરસ્યા બેઠા છે. પાલિકા દ્વારા કરવામાં આવેલી સુવિધાની વાતો પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા કરે છે. navsari સુરત માર્ગ બંધ કરાયો છે. navsari બારડોલી માર્ગ બંધ કરાયો. navsari ગણદેવી માર્ગ બંધ કરાયો. એરુ દાંડી રોડ બંધ. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત વિભાગના પચાસથી વધુ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. navsari શહેરમાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે પૂર્ણા નદી ગાંડીતુર બનતા navsari શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, જે હાલ અઠ્યાવીસ ફૂટ આસપાસ વહી રહી છે, જેના કારણે navsari શહેરના દસ વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળતા લોકો પોતાના ઘર છોડવા મજબૂર બન્યા છે. શહેરના આ વિસ્તારોમાં ઘર હોય કે દુકાન હોય, તમામ જગ્યાએ પાંચથી સાત ફૂટ પાણી જોવા મળી રહ્યા છે. પૂર્ણા નદીના આવેલા ઘોડાપૂરના કારણે navsari સુરત હાઈવે સહિત અન્ય કેટલાક રસ્તાઓ બંધ કરવાની નોબત આવી છે. સુરત વડોદરા બાદ હવે નવસારીમાં જળબંબાકાર થયો છે. navsari જિલ્લામાં હાલ ધોધમાર વરસાદ તો નથી, પરંતુ ડાંગ સહિતના ઉપરવાસમાં ભારે વરસાદના પગલે navsari જિલ્લામાં આફત આવી પહોંચી છે. નવસારીમાં પૂર્ણા નદીની સપાટી વધતા નીચાણવાળા અને અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. શહેરમાં આવેલા ભેંસદખાડા વિસ્તારમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. આ ઉપરાંત બીજે પણ કેટલાય વિસ્તારો બેટમાં ફેરવાયા છે, જેથી શહેરનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવતા તેના પાણી નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી આવ્યા છે. navsari સુરતને જોડતો સ્ટેટ હાઈવે પર પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે, જેથી આ સ્ટેટ હાઈવેને બંધ કરવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલ navsari શહેરની સુરત સાથેની કનેક્ટિવિટી બંધ થઈ છે. આ હાઈવે બંધ કરવામાં આવ્યો હોવા છતાં અહીં મોટી સંખ્યામાં લોકો પૂરના પાણીને જોવા માટે આવી રહ્યા છે. જોકે પોલીસ દ્વારા લોકોને સમજાવીને પરત મોકલવાનો પ્રયાસ હાથ ધરાયો છે.
उसी के साथ में अपस्ट्रीम में जितनी बारिश हुई थी उस हिसाब से पूर्णा नदी का लेवल डेंजरस से ऊपर जाता है।
तेईस ये हमारे तेईस फीट ये डेंजरस लेवल है। आज अभी इसी मोमेंट पे सुबह से लेके अट्ठाईस उनतीस तक भी पानी जा चुका है। navsari चीफ ऑफिसर का विस्तार, शहरी विस्तार और ग्राम्य विस्तार सब मिला के बाईस सौ लोगों को हमने शिफ्ट किया है। ये बाईस सौ लोग शेल्टर हाउसेस में रह रहे हैं। लोगों ने शिफ्ट होने में काफ़ी कोऑपरेशन दिखाया है। फायर की टीम, इसके साथ में वहीवटी तंत्र और पुलिस, इन सब की मदद से हमने इन लोगों को बाहर निकाला है।
નવસારીમાં પૂરની સ્થિતિને લઈને જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. નવસારીમાં પૂરની સ્થિતિને લઈને જિલ્લા કલેક્ટરે ક્ષિપ્રા આગ્રે જણાવ્યું કે પૂર્ણા નદીની ભયજનક સપાટી વટાવી ચૂકી છે. navsari શહેરમાં બાવીસો લોકોને સ્થળાંતરિત કરી શેલ્ટર હોમમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. આ શેલ્ટર હોમમાં લોકોની સુરક્ષા માટે પંદર મેડિકલ ટીમ તૈનાત છે. દસ જેટલી ગર્ભવતી મહિલાઓને સુરક્ષિત રીતે હોસ્પિટલ પહોંચાડવામાં આવી છે. શહેરમાં પૂર પ્રભાવિત સત્તર જેટલા રોડ રસ્તાઓને બંધ કરવામાં આવ્યા છે.